હેલો ગાઈસ, કેમ છો બધા? I hope મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો ગાઈસ, મેં તમને કીધું હતું કે આવો પડ્યો આવે તારે જ આપણો બ્લોગ બનાવવાનો. તો પડ્યો આપણે ફાઇનલી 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 આવી ગયો આ જોઈ લો. હવે પણ કેમનું મજામાં?
હા, મજામાં.
બોલો, હવાર હવારમાં દી ઉગ્યામાં આવી ગયો તો હું તો હૂતો તો શાંતિ આય આઈને કે માનવભાઈ હું આવી ગયો એવું કહેતો હતો મને. નહીં પણ બોલો બીજું, આ શું કરશું આપણે?
આજ આપણે સાંજે ક્રિકેટ રમવાની.
ક્રિકેટ રમવાની, બરોબર. અને બીજું?
અત્યારે આપણે ટીવી જોઈએ છીએ.
ટીવીમાં શું જોશું?
જેઠાલાલ.
તો જેઠાલાલ જોવું છે. અને હા જો મિત્રો, આપણે ફાઇનલી આજે સંધ્યાને ફોન કરવાનો નહીં ભણું? સંધ્યાને સંધ્યાને ફોન કરીને કહેશું કે ક્યારે આવવાની.
હા
ઇન ઇન હંગાત પ્રેન્ક કઈ કરવાનું, આપણે પ્રેન્ક કરશું કંઈક, બરોબર?
હા, ઇન બીવડાવશું
શું કરશું પણ પ્રેન્ક?
એને હે ને, આપણે અહીંયા વિડીયો રાખવાનો અને પછી એમ જેમ અંદર આવે ને એમ એમ જ તે આપણે અહીંયાથી ભાવ કરવાની એટલે એ વી જાય.
હા, હા, એવું છે. રિયલમાં નહીં, ફોનમાં પ્રેન્ક કહું.
ફોનમાં
ફોનમાં કંઈક કરશું. તો મિત્રો આજે માં જો લાંબા જેટલા વાળ થઈ ગયા, આજ વાળે કપાવવાના હતા, પણ કોમેન્ટ કરો હારા લાગે કે નહીં લાગતા. મને તો બહુ નહીં લાગતા, કપાઈ જ નાખવા પડશે. બપોરે કરશું, બપોર ટાઈમ ના જાય ને તાર. અત્યારે તો શાંતિ ખાઈએ પીએ જેઠાલાલ જોઈએ. તો મિત્રો હવે મારા ફોનમાં ચાર્જિંગ ઉતરી ગયું એટલે હવે ફોન ચાર્જિંગમાં મેકું. હવે કેટલા વાગ્યા અત્યારે? અત્યારે બાર કે સાડા બાર થયા હે. હવે આપણે ચાર્જિંગ થઈ જાય એટલે પછી સંધ્યાને ફોન કરીએ ને પ્રેન્ક કરીએ, થોડો ઘણો વિચારીએ ત્યાં લાગે, બરોબર? તો મિત્રો જો પાણીઓ ટીવી જુએ છે અત્યારે, જોઈ લો, ખબર જ નહીં ને હજુ. તો મિત્રો હવે આપણે જો ટાઈમ થઈ ગયો અત્યારે, જો બેન પચાસ થઈ છે ને હવે આપણે ફોન કરીએ સંધ્યાને, જોઈ લો. આ આવ્યો. હલો નીરુમાસી, સંધ્યા ક્યાં જઈ? હા એવું, હા. નીરુમાસી સંધ્યાને ફોન આપે. મિત્રો જોઈ લો, મેં મ્યુટમાં નાખ્યો. હવે આપણે વાતો કરી, બરોબર?
ઓકે.
હલો,
હા બોલ.
શું થયું મારે?
હા,
શું થયું છે મારે? રોતે રોતે બોલો.
એલા હોતી હું એટલે
નીરુમાસી મારે શું તને?
એલા ના મુંડા હોતી હું એટલે.
હા, કાલ શેનું પેપર હે?
હા, વિજ્ઞાનનો.
વિજ્ઞાનનું હે? મોસ્ટ આઈએમપી જોતા નહીં જોતા? પ્રેન્ક આપણા ઉપર જ ફેલ થઈ ગયા. હાર તો હે ને, હા તું ઊંઘમાં, હું હાજે ફોન કરીશ તાર હંગાત એક વાત કરવાની, એક ખતરનાક વાત, બરોબર? એ મિત્રો, તમે જોયું હવે, જો અત્યારે ઊંઘમાં બોલે હારે, લગભગ ઊંઘમાં નહીં પણ મારી હશે એને, એટલે ઓલા કરે જતી નહીં પણ.
હા
તો હવે ઊંઘમાં બોલે, હવે આપણે હાજે કરવાનું તો છે નહીં પણ. આ રહ્યો આપણો કેમેરામેન. તો હવે આપણે હાજે ફોન કરશું, હાજે બેઠા બેઠા, બરોબર? પછી તમને આગળ મળીએ.
તમારો ભાઈ જગ ભરે જો.
ચક તો કરવો પડે ને યાર, કામ કરવું પડે આપણે. હાલો તો તમને આગળ મળીએ. તો મિત્રો બોલો, જગ ભરતો તો નાનો વિડીયો ચાલુ કરી દીધો. જગ તો ભરવો પડે, કામ કરવું પડે ઘરમાં રહીએ તો. અને સંધ્યાના શી ખબર મારી લાગે નહીં પણ મારી હશે એટલે ફોનમાં કઈ હરખી વાત હતી ક્યાં નહીં, પણ એવું થશે.
હા,
જવા દો, આપણે આજે ક્રિકેટ રમશું તો તમને બતાવશું. ટ્રાયપોડ મેકિંગ, ટ્રાયપોડ નહીં, ઓલી સેલ્ફી સ્ટિક મેકીને તમને બતાવશું કેવી રીતે રમીએ, બરાબર? તો મિત્રો હવે જો આપણે દડો બેટ રમવાનું એટલે દડી લઈને આવતા રહ્યા નહીં પણ.
મસ્ત હે.
હા, તો હવે ઘડીક રહીને છ વાગે વરે રમશું, બરોબર? જોઈ લો, પૈસા પૈસા નેવું રૂપિયા, બળસો નહીં, નેવું રૂપિયા છે.
નેવું રૂપિયા.
એટલે પછી અમે રમીએ. હજુ તો કેટલા કંઈ ખાડા પાંચ આસપાસ થઈ, પાંચ પંદર આસપાસ નહીં, એટલે તડકો જશે, છ વાગે જશે એકદમ, પછી રમશું આપણે ખતરનાક.
હમ
અને ખેબડીને ફોન કરવાનો નહીં?
હમ ખેબડીને હમણાં ફોન કરશું.
કેટલા વાગે?
આપણે લગભગ સાત આઠ વાગે કરશું.
સાત આઠ વાગે. સાત આઠ વાગે તો પછી પણ એ ખાવા બેઠી હશે, પછી કે હું ખાઈને ફોન કરું, પછી કરશે જ નહીં. આપણે જ ભૂલી જશું આપણે ગેમ રમવાનું.
તો આપણે સાત વાગે કરશું ક્રિકેટ રમીને.
સાત વાગે, એવું સાત વાગે કરશું. તો મિત્રો હવે જોઈ લો, આપણે એક ગેમ રમી લીધી, ઉતારવાનું ભૂલી ગયા. હવે બીજી ગેમ રમવાના છે. ટપ્પી ગયા જ રમીએ. ટપ્પી ગયા એટલે તમને ખબર હશે, ટપ્પી ગયા જ રમે. જો પરસેવો નકરો પરસેવો, આ નહીં જોઈ લો. હવે પાંચ મિનિટ રેસ્ટ કરી, બરોબર? પછી હવે ઘડીક રહીને બીજી રમશું. હજુ થોડો ઘણો જોઈ લો, છાંયડો આવી જ ગયો હે, મોસ્ટ ઓફ ભાગ છાંયડો આવી જ ગયો હે, બરોબર? ઘડીક રહીને તમને આગળ મળીએ.
તો મિત્રો, અત્યારે આપણે ટાઈમ લેપ્સ બનાવ્યું હતું, પણ એમાં કંઈ મજા નથી, એટલે હવે આપણે બીજું બનાવીએ, તમે જુઓ. મિત્રો, હવે જો આપણે શાંતિ બેટ દડો રમતા હતા તો પપ્પાએ કીધું જા દૂધ લઈ આય. હવે ના તો ના પડે, એટલે હવે અમે બે દૂધ લેવા નીકળી પડ્યા. નહીં પણ જોઈ લો, મહાદેવે જવાનું, તમને આગળ મળીએ. તો મિત્રો, હવે મહાદેવથી આપણે દૂધ લઈને પાછા આવતા રહ્યા છીએ. હવે આપણે સંધ્યાને ફોન કરવાનો. એક વખત મેં વિડીયો ઉતાર્યો હતો, એમાં ફોન લગાવ્યો હતો, ફોન લાગ્યો ને બોલો નહીં પણ. તો મિત્રો, મેં સંધ્યાને ફોન કર્યો હતો, પણ શી ખબર ફોન ઉપાડતી જ નહીં. તો હવે આપણે આજના બ્લોગને અહીંયા જ રાખીએ. આજ માટે બસ આટલું જ. મળીએ આપણે બીજા નવા બ્લોગમાં, ત્યાં લગે બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.